નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ વાર્તામાં. વાર્તાનું નામ છે બુદ્ધિમાં ચઢિયાતું કોણ? એક દિવસ બાદશાહ અકબરના દરબારમાં બિરબલની બુદ્ધિની બધા ખૂબ પ્રશંસા કરતા હતા. એનાથી કેટલાક દરબારીઓને ઈર્ષા થતી. એક દિવસ એ બધા ભેગા મળીને એક યોજના બનાવી. તેઓ બાદશાહ પાસે ગયા અને કહ્યું, બાદશાહ, અમે સાબિત કરીએ છીએ કે બિરબલની બુદ્ધિ માત્ર વાતોમાં જ છે, અસલિયતમાં નહીં. બાદશાહે અમને આ સાબિત કરવાની તક આપી. બીજા દિવસે દરબારમાં બધા દરબારીઓ હાજર હતા. ત્યારે પહેલા દરબારીઓએ બાદશાહને એક કોયડો આપ્યો. કોયડો એ હતો કે એવી કઈ વસ્તુ છે જે દેખાતી નથી પણ એના વગર કોઈ કામ ન થઈ શકે? બધા દરબારીઓએ ખૂબ વિચાર્યું પણ કોઈ જવાબ શોધી ન શક્યું. બાદશાહે બિરબલને પૂછ્યું. બિરબલે થોડીક વાર વિચાર કર્યો અને કહ્યું, બાદશાહ, એ વસ્તુ છે સમય. બધાને જવાબ સાંભળીને નવાઈ લાગી. બાદશાહે પૂછ્યું કે કઈ રીતે? બિરબલે સમજાવ્યું, બાદશાહ, સમય વગર કોઈ પણ કામ કરી શકાતું નથી અને જો સમય ન હોય તો કોઈ કામ પૂરું પણ ન થઈ શકે. આ સાંભળીને બાદશાહ અને બધા દરબારીઓ બિરબલની ચતુરાઈના વખાણ કરવા લાગ્યા.